નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે યલો એલર્ટ. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે રાજ્યમાં આજથી લઈને 2થી 3 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચનાઓ આપવામાં આવી છે. તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે પણ નવરાત્રી દરમિયાન પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં, છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજથી લઈને 2 સપ્ટેમ્બર સુધી વરસાદી તોફાનની સંભાવના. જ્યાં દોસ્તો, આજથી લઈને 2 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાત માટે ભારે વરસાદ પડી શકે છે. તો જેમાં ઉત્તર ગુજરાતમાં 2થી 5 ઇંચ વરસાદ થવાની સંભાવના છે. તો અને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો જેમાં 5થી લઈને 10 સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં ભારે વરસાદી માહોલ જામશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં તેમજ અમદાવાદમાં લોકોમાં ભારે આક્રોશ, તો સારા રસ્તા ક્યારે મળશે? જ્યાં દોસ્તો, અમદાવાદમાં નાગરિકો પાસે ટેક્સ ઉઘરાવ્યા બાદ પણ તંત્ર સારા રસ્તાની સુવિધા આપવામાં નિષ્ફળ રહ્યું છે. તો ઘણા બધા વિસ્તારોમાં જવા આવવાના માર્ગ ઉપર મોટા ખાડા સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. તો વરસાદી મોસમમાં આ ખાડા અકસ્માતોની સંખ્યાઓ વધારી રહ્યા છે. તો સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ રસ્તા સુધારવા માટે કોઈ પણ પગલાં ન લેવાતા શહેરીજનો તેમજ રાજ્યમાં તંત્ર પ્રત્યે નારાજગી વધી રહી છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ રસ્તાઓ પર ખાડાઓ પડ્યા છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 69 ડેમ 100%થી વધુ ભરાયા, તો નર્મદા ડેમ પણ 92%થી વધારે ભરાઈ ચૂક્યો છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં ભારે વરસાદ બાદ ડેમમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. તો હાલ 69 ડેમ 100%થી વધુ ભરાઈ ગયા છે, જ્યારે 27 ડેમ 90%થી 100%ની ક્ષમતા સુધી પહોંચ્યા છે. તો નર્મદા નદીને સરદાર સરોવર ડેમ 92%થી વધારે ભરાયો છે, જેમાં 2,83,431 એમસીએફટી પાણીનો જથ્થો છે. તો રાજ્યના અન્ય 206 જળાશયોમાં 4,36,135 એમસીએફટી પાણી સંગ્રહિત થયું છે, તો જે 78.18% છે. તો પાણીની વધારાની સ્થિતિને ધ્યાને લઈને 94 જેટલા ડેમ હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ચીનનો અમેરિકા અને રશિયાને મોટો ઝટકો. જ્યાં દોસ્તો, ચીને પરમાણુ અપ્રસાર ઉપર ત્રિપક્ષીય વાટાઘાટો માટે અમેરિકા અને રશિયા સાથે બેસવાનો ઇનકાર કર્યો છે. તો ચીનના વિદેશ મંત્રાલયે કહ્યું કે ત્રણેય દેશોની પરમાણુ ક્ષમતાઓ અસામાન્ય હોવાથી વાટાઘાટો કરવાની તાર્કિક નથી. તો 1968ની પરમાણુ અપ્રસાર સંધિ હેઠળ 2025માં યોજાનારી સમીક્ષા પરિષદની અટકળો ઉપર આ નિર્ણયથી પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સરકાર ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી કરશે. જ્યાં દોસ્તો, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ગુજરાત સરકાર ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી કરશે. તો જેમાં મગફળી, મગ, અડદ, સોયાબીન માટે ખેડૂતો 1 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરાવી શકશે. તો આ ઓનલાઈન નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર તેમજ ઈ ગ્રામ્ય કેન્દ્રો મારફતે વિનામૂલ્યે કરાવી શકાશે. તો જેમાં કૃષિ મંત્રીએ ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા અને નોંધણી કરાવવા માટે પણ અપીલ કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષાની તારીખો જાહેર કરી છે. જ્યાં દોસ્તો, જીએસએસએસબી દ્વારા મહેસૂલ તલાટી વર્ગ 3 માટેની જાહેરાત ક્રમાંક 301 2025-26 અંતર્ગત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તારીખો જાહેર કરવામાં આવી છે. તો આ મહત્વની પરીક્ષા આગામી 14 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે 2થી 5 કલાકે યોજાશે. તો આ 200 માર્કની પરીક્ષા ઓએમઆર બેસ્ડ હશે, જેમાં 2389 પદ માટેની આ પરીક્ષામાં લાખો ઉમેદવારોએ અરજી કરી છે અને હવે પરીક્ષા માટે તૈયારીના અંતિમ તબક્કામાં છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. વોટની નહીં પરંતુ રાહુલ ગાંધીના મગજની ચોરી થઈ છે. જ્યાં દોસ્તો, દેવેન્દ્ર ફડણવીસે બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર અપમાનજનક ટિપ્પણી કરી હતી અને કહ્યું કે રાહુલ ગાંધીના મગજ ચોરાઈ ગયું છે, તો આવી વાતો અવગણવી જોઈએ. તો રાહુલ ગાંધીના લોકસભામાં મોદી અને અમિત શાહ વિરુદ્ધના નિવેદનો ઉપર ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ તેમને ઘેરવાનું શરૂ કર્યું છે. તો ફડણવીસે રાહુલની ટીકાને નકારી અને તેમણે સિરિયલ લાયર તરીકે ગણાવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો મેઘ પ્રકોપ બાદ હવે હાડ થીજવતી ઠંડી પડશે. જ્યાં દોસ્તો, ભારતમાં આ વર્ષે ચોમાસું ખૂબ જ મજબૂત રહ્યું છે, કારણ કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં નવી નવી સિસ્ટમો વિકસતી રહી છે. તો સૌથી મોટું કારણ પેસિફિક ક્ષેત્રમાં અલ નીનોના બદલે લા નીનોનું એક્ટિવ થવું છે. તો અમેરિકાની NOAA આગાહી કરી છે કે સપ્ટેમ્બરથી નવેમ્બરની વચ્ચે લા નીનોની વિકસવાની 53%ની સંભાવના છે, જે વર્ષના અંતે 58% સુધી વધી શકે છે અને પરિણામે ભારતમાં આ વખતે હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. 17 કરોડ બાળકોના એમબીયુ અપડેટ બાકી છે. જ્યાં દોસ્તો, યુઆઈડીએઆઈએ દેશભરની શાળાઓને 5થી લઈને 15 વર્ષના બાળકોના આધાર કાર્ડ બાયોમેટ્રિક અપડેટ સમયસર કરાવવા માટેની અપીલ કરી છે. તો જેના સીઈઓ ભુવનેશ કુમારે તમામ રાજ્યોના મુખ્ય સચિવોને પત્ર લખીને પણ શાળાઓમાં વિશેષ શિબિરો યોજવા માટે જણાવ્યું છે. તો યુઆઈડીએઆઈએ અને શિક્ષણ વિભાગે યુડીઆઈએસઈ પ્લસ એપ્લિકેશન ઉપર બાકી રહેલા અપડેટ્સોની સ્થિતિ દર્શાવી છે. તો હાલમાં લગભગ 17 કરોડ બાળકો માટે ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ બાકી છે, જેને સમયસર પૂર્ણ કરવાનું અત્યંત જરૂરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, વિદેશી વિદ્યાર્થીઓ માટે અમેરિકાનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, અમેરિકામાં કાયદેસર ઇમિગ્રેશન ઉપર કડક કાર્યવાહીના ભાગરૂપે ટ્રમ્પ સરકારે વિદેશી વિદ્યાર્થીઓ, પત્રકારો અને એક્સચેન્જ વિઝિટર્સ માટે નવા વિઝા નિયમો પ્રસ્તાવિત કર્યા છે. જે અનુસાર વિદ્યાર્થીઓ અને એક્સચેન્જ વિઝિટર્સના વિઝાની મુદત 4 વર્ષ સુધીની રહેશે. તો જ્યારે પત્રકારો માટે વિઝાની મુદત પણ ઘટાડીને 240 દિવસ કરવામાં આવી છે. તો તેમને લાંબા સમય સુધી અમેરિકામાં રહેવા માટે વારંવાર વિઝા લંબાવવા પડશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. શેર બજારમાં ભારે ઘટાડા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજારમાં ગઈકાલે ભારે ઘટાડો જોવા મળ્યો હતો, જેમાં સેન્સેક્સ લગભગ 705 પોઈન્ટ ઘટ્યો હતો અને જેમાં નિફ્ટીમાં પણ 211 પોઈન્ટથી વધુનો ઘટાડો થયો હતો. તો બજાર બંધ થતી વખતે સેન્સેક્સ 80,080 પોઈન્ટ ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો, જ્યારે આ ઉપરાંત નિફ્ટી પણ 24,500 પોઈન્ટ ઉપર બંધ થયો હતો. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે ત્રણ ટ્રેડિંગ સત્રોમાં રોકાણકારો લગભગ 10 લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદી બાદ કેજરીવાલ પણ ગુજરાત આવશે. જ્યાં દોસ્તો, આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલની હાજરીમાં 7 ઓગસ્ટે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં ખેડૂતોના હકો માટે વિશાળ જાહેર સભાનું આયોજન કરશે. તો જેમાં આમ આદમી પાર્ટીની સરકારની કૃષિ નીતિઓ ઉપર સવાલો પણ ઉઠાવ્યા છે અને આમ આદમી પાર્ટીનો દાવો છે કે તેમણે ખેડૂતોના હકોને પ્રોત્સાહિત કરવાનો સંકલ્પ લીધો છે. તો આ સભામાં વિવિધ પાર્ટીઓ અને ખેડૂતોના સંગઠનોને પણ જોડવાની અપીલ કરી છે અને ચોટીલા વિસ્તારોમાં દેશના સૌથી વધારે કપાસ ઉત્પાદક ખેડૂતો રહે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રૂપિયા 4.31 કરોડની છેતરપિંડી કરનારો ઝડપાયો. જ્યાં દોસ્તો, સુરતના વેપારી સાથે 4.30 કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારો આરોપી શાહિદ અલી જાફર અલીને સુરત પોલીસે દિલ્હીમાંથી ઝડપી પાડ્યો છે અને ઉત્તર પ્રદેશના મેરઠના રહેવાસી આ આરોપીઓ 2016-17માં 4.35 કરોડનો કાપડનો માલ ઉધારે લીધો હતો અને ચૂકવણી માટે આપેલા 40 ચેક બાઉન્સ થયા બાદ દુકાન બંધ કરીને ફરાર થઈ ગયો હતો.
તો સુરત ઈઓડબ્લ્યુએ તેને 23 ઓગસ્ટે યમુના વિહાર કોલોનીમાંથી પકડીને કોર્ટમાં રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદી અને જિંગપિંગ વચ્ચે મુલાકાતની શક્યતાઓ છે. જ્યાં દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે રવિવારે એસસીઓ સમિટ દરમિયાન દ્વિપક્ષીય બેઠક યોજવાની શક્યતા છે. તો આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકા સાથે ભારતના ટેરિફ વિવાદથી સંબંધો તણાવપૂર્ણ છે. તો બંને દેશો વચ્ચે સરહદના વિવાદ પણ તણાવ ઓછો થયો છે અને સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ ઉપર પણ સહમતિ સધાઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. આમ આદમી પાર્ટીએ કહ્યું કે ખેડૂતોને આત્મહત્યા કરવા મજબૂર કરશે મોદી સરકાર. જ્યાં દોસ્તો, આમ આદમી પાર્ટીએ જણાવ્યું હતું કે પીએમ મોદીએ અમેરિકાથી આયાત થતી કપાસ ઉપર 11% ઇમ્પોર્ટ ડ્યુટી દૂર કરી છે, જેનો સીધો ફટકો ભારતીય ખેડૂતોને પડશે. તો આ વચ્ચે ભારતીય ખેડૂતોના પાકોની આવક ઓક્ટોબરથી શરૂ થવાની છે. તો ખેડૂતોએ ઊંચા વ્યાજે લોન લઈને કપાસનું વાવેતર કર્યું છે. તો હવે બજારમાં માંગ ઘટવાથી વેચાણની આશા ઓછા ભાવમાં થવાની છે. તો આ સાથે જ સરકાર ખેડૂતોને આત્મહત્યા કરવા મજબૂર કરી રહી છે તેવું પણ આમ આદમી પાર્ટીએ જણાવ્યું છે.